મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શનિવાર, ત્રીજું નોરતું, રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. ઓમ યદ્ગુહ્યં પરમં લોકે સર્વરક્ષાકરં નૃણામ યત્ર કસ્યચિદાખાદ્યં તન્મે બ્રૂહિ પિતામહમ. અસ્તિ ગુહ્યતમં વિપ્રં સર્વભૂતોપકારકં દેવ્યા કવચં પુણ્યં તત્શૃણુષ્વ મહામુને. આ માતાજીના મંત્ર છે દુર્ગા કવચમાં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર રિંગ કરજો, વારંવાર રિંગ નહીં કરતા. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય માતાજી, જય મા અંબે, જય સિદ્ધનાથ.